હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો ને? સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અને આજમાં કેવું થાય છે, જો આજ સાંજનો 5 વાગે બ્લોગ ચાલુ કરવો પડ્યો મારે, કારણ કે કારખાને જવું ને એટલે કાંઈ ટાઈમ રહેતો નથી બ્લોગ બનાવવાનો, અને ઘરે એવું બધું છોકરામાં ને બોકરામાં એટલે કાંઈ નવરી રહેતી નથી, એટલે બ્લોગ બનતો નથી ને બધું ટાઈમ વગરનું થઈ જાય છે. હા, એવું થાય. અને અત્યારે જોઈ બે જઈએ હંસે હાડીનો ફોલ મૂકવો.
આવું બધું કંઈક કામ હોય. સવારમાં વાડીએ વહી ગયા હતા નીંદવા, પછી 3 વાગે આવતા રહ્યા અને 3 વાગે જો આપણે આવું કામ લેવાનું. હાડી આવી છે, ખીર આ બધે બૈયુની ખીર કરવા જવાનું એટલે હાડી આવી હોય ને બધું કરવું પડે.
આવો તહેવાર હોય ને એટલે ત્યારે એને બહુ ગળદી હોય હંચામાં.
પપ્પા, આજ મંગળવાર થઈ ગયો.
હે?
મંગળવાર થઈ ગયો.
કા મંગળવાર ને તારે શું કામ વરી?
થઈ ગયો પણ.
ના, મંગળવાર નથી થયો, આજ શુક્રવાર થયો.
શુક્રવાર.
હા, મંગળવારે શું હે?
લેવા જવાનું.
કોને?
તેજા કાકાને.
હા, તેજા કાકાને લેવા જવાનું, એટલે તારે હારે આવવાનું તેમાં તું એમ કહેતો હશે.
સાંજે ફોન આવ્યા જાગા હતા.
ફોન આવ્યો તો હું હતો જ તેને. અને અમારે જો આ રીતુ જાગી જાય, ક્યાં છે?
તેજા કાકા ક્યારની જાગીને વહી જતા.
રીતુ હમણાં તો હોતી હતી ને ત્યારે જાગી જાય, ખબર ના રે મને. ધાબા ઉપર છે, શું કરે? નચેક દાદા પાસે વધી લાગે. હા, રાયડું ઠોકે દા. હા, હાલ. હે, શું કે ને એવું બેબી શું કેસ? <laughs> આયા તું જો બા ગયા શેરડી ખાવા.
શેરડી ખાવા માંડ્યા.
જય માતાજી કયો બધા.
જય માતાજી.
જય માતાજી.
સબસ્ક્રાઇબ કરજો કયો આમ.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો. નહીં
શેર કરજો. જો ગા બે જઈએ, ગાને હજુ પગે હરખું આવતું નથી. તો મિત્રો જો ગાને કોઈ માલધારી મિત્રો આપણે જોતા હોય ને તો ખાલી કમેન્ટ કરજો ને કે પગ જલી ગયો હોય શું કરવાથી મટી જાય.
લાઈક કરજો, શેર કરજો.
એને ડૉક્ટર બોલાવ્યો, દવા ખવડાવી, પણ કાંઈ ફેર પડતો નથી. આજે ઓલી દવા પડી લીપી હતી, ઓલી માટી જેવું લાગે છે ને મેડિકલમાં. અમારે રીતુબેન આવી ગયા. રીતુ, તું કેમ કે જતી? જય માતાજી કહેતો
જય માતાજી માં
મિત્રો કે <laughs> એને સારું બોલતા આવડે મારે.
મિત્રો.
અને પપ્પાની જ્યાં હે વાડી છે હડાવરા બધા કામે. અને આપણે કારખાને તો આવીને તો કોટે ના કાઢ્યો. કા આવીને તરત પેલો બ્લોગ ચાલુ કર્યો.
તો હવે શું કાઢો, આમ તો ટાઈટ તો વરી ગઈ, 5 તો વાગી ગયા.
5 વાગી ગયા, પણ મારે થોડુંક નાવું હતું.
મને આ બેઠ બેઠા ટાઈટ આવે.
એને ટાઈટ જ છે આજ. આમાં જે 2-3 દિવસ તો ઠંડી એવી પડે છે ને એની વાત ન થાય. તો પાવર જઈએ.
લ્યો, લાઈટ તો ગઈ.
હાલો હું સીવી લ્યો તમે, પાવર વહી ગયો.
વહી જાવ, આમ તો ઊભું થવું પડશે, ટાઈટ આવે છે.
હા,
બે દી તો બહુ ટાઈટ પડે.
હે રીતુ, અમારે શું ખાય? શેરડી ખાય છોડી? હે, શેરડી ખાય?
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો.
હા, કોણ મજબૂત છે?
ગતુડો મજબૂત છે ને.
હે ગતો તું નથી? કોણ હે?
બોડીગાર્ડ હે, બોડીગાર્ડ.
બોડીગાર્ડ નથી તો હે ગતો. હા, તો પછી તને ટાઈટ ન આવે ને.
ઠીંગણી વહી જાય તો જ ન આવે.
ઠીંગરી જઈ પણ ટાઈટ ના આવે.
મેથી ઢોકરા બને હે?
હે,
ઢોકરા બને હે? શું બને?
ભાજી બનશે.
ભાજી બનાવવાની, ભાજી.
ભાજી.
ઢોકળાનું આજ મોડું થઈ.
ભાજી, પાવ ભાજી નહીં બને.
હે, પાવભાજી સાંભળી તને?
પાવ ભાજી નામ બનાવી.
પાવભાજી નથી બને.
આની ન બને ને પાવભાજી.
પાવ તે પાવ ભાજી કયો?
પાવભાજી તો લાવવી પડે.
પાવ પાવ કયો તો?
પાવભાજી તને ભાવે?
પાવ.
પાવ તને ભાવે એમ કહું.
એ કેવું?
રીધુને ભાવે, તને ન ભાવે.
એ કેવું પાવ?
એ ઓલું પોસું
તને કાંઈ ભાવતું નહીં તો હું પૂછતો હઈશ.
એ પૂછે ખાય નહીં શું થાય?
પાવ ભાજી, પાવ ભાજી બનાવી.
ના.
રોટલા, એક રોટલા એના ખાતો.
અત્યારે તાર મેથીની ભાજી બનાવવાની છે. પાવભાજી તાર પપ્પાને કીજે લેતા આવે.
મેથીની પાવ ભાજી.
ના એટલે
આ ભા હું કર્યું?
બાય.
આ બધું હું કર્યું?
તાપ કર્યો.
ભાઈ તાપ કર્યો.
પછી લે ગઈ.
धुआं धुआं कर दिया सब, धुएं धुआं कर दूंगा। पाया कर दिया, सु धुआं धुआं कर दिया सब।
જો બાય આયા જો.
આયા પાયા તાપ તાપવા પ્લાસ્ટિક હરગાયું છે, બધું ધુમાડો ધુમાડો થઈ ગયો. હે,
દગડાવ. આ ડિસ્કો કેમ કરતો તો કરતો?
તાપતા તાપતા
ક્યાં ગૌતમ, તું ડિસ્કો કરતો હતો? આમ આમ જાય તો
આજ તો રમાડ્યા હતા રે તો.
કેમ રમતો હતો?
કોણ રમે?
તને કેમ રમાડ્યો? પતલી કમરિયા તેરી હાય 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 કેતા.
ગીત બીજું આવતું.
હે ગતડા.
લે હું ગીત વગાડવા. તો મિત્રો જો આ નિશાળે હું ઓલી આપણે 15મી ઓગસ્ટ આવે એટલે ના 26મી જાન્યુઆરી એટલે શીખડાવતા હશે બધાને.
26મી જાન્યુઆરી આવે.
અને આ બંકુ ભૈયાને જોયા તમે? આ બંકુ ભૈયા જો દેખાય કઈ? ન જોયા હોય તો ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો. Ravji Kanjiya vlog નામનું છે પેજ આપણે. હા, હજી ધુઆ ધુઆ જ કરે બધે જો, સબ ધુઆ ધુઆ કર દૂંગા.
ઓલા કાકા હોત ને તો
દુકાનનું બારણું ખોલી નાખો ઘડી.
પતંગનો દોરો લઈ લ્યો, પતંગનો
હે,
કલર વાળા છે બહુ.
દોરો લઈ લ્યો.
આ જો પતંગ કપાઈ ગયું દા તે દોરો આ રહ્યો, નકરો દોરો છે જો અહીંયા.
લઈ લો પતંગ.
પતંગ નથી, પતંગ વહી ગયો. જો સામે પતંગ ચડે છે. આપડે તો ગૌતમ હજી પતંગ લાયા નથી કાં ગૌતમ?
ઈ
અરે પતંગ લાવવાના નથી આપણે?
હવે 4-5 દિનની
લાવો ને.
જવાનું છે તે કાકાને લેવા જઈએ ને ત્યારે લાવવાના છે. હા રીધુ આવી હો, રીધુ ઇધર આજા. તો તને કેમ નહીં સર રમાડી હતી?
પપ્પા, દોરો પકડ લ્યો. જય માતાજી, સપટ કરજો.
જય
સપટ કરજો.
લે
માતાજી, ચપાટ કરજો.
સપટ કરજો.
લ્યો ભાઈ જો.
એ દોરો જલાય નહીં, આંગરા કપાઈ જાય.
હા.
અરે તો તને ડિસ્કો કરાયો તો ની સારે?
તને કેમ ડિસ્કો કરાયો તો?
હા હા.
વાહ
એવું
ચીમ.
એમ નહીં જાબ.
અરે રીતુ ના અલગ કરાયો ની.
તો મિત્રો જો થોડીક વાર છે ને અમારા ગૌતમ ડીજે લઈને આવ્યો હતો, થોડીક વાર ડીજે વગાડ લેવી. જો આ રીતુ કે ડીજે વગાડો. જો અમારા બંને ભાજી વગાડે છે મેથીની. હારી વગાડજો, મને ભાવતી નથી પણ તમે ખાઈશો ને. હે
અમે તો ખાઈ જ છે ને.
મેથીની ભાજી ને એમાં ધનવડીની મરચા. હમ આ બધું રેતો શું કરે? હે રેતો શું લેવા દાસ? પપ્પાને બધા બે ગયા ચૂલે તાપા, બા બનાવે રોટલા. આ ટાઈપના જાય છે. હમણાં ધુઆ ધુઆ કરી દીધું બધું. હા ક્યાં કણે? તો મિત્રો જો વારું પાણી કરી લીધા અને અમે બધા જો સાફ સફાઈનું થાય છે અને બ્લોગ એ બહુ લાંબો થાય છે. બધાને ઊંઘ આવે, હું જવું છે ને ગૌતમ? ગુડ નાઇટ કહેતો બધાને, કહેતો ગૌતમ લે બોલ ગાંડો. હાલો ગુડ નાઇટ.